થરાદના ચાંગડા ગામના વૃદ્ધ માતા,દિવ્યાંગ પુત્ર અને અસ્થિર મગજની પુત્રીની હાલત કફોડી, વર્ષોથી સરકારના લાભોથી વંચિત.
સરકાર એક બાજુ સ્વનિર્ભર થવાની વાતો કરે છે તો બીજી બાજુ દયનીય સ્થિતિ ધરાવતા અને સરકારી લાભોથી વંચિત રહેનાર પરિવારની કફોડી હાલત સામે આવતા સ્વનિર્ભર અભિયાન પર પ્રશ્નાર્થ લાગી જાય છે. ત્યારે થરાદના ચાગડા ગામે દયનીય સ્થિતિ જીવન જીવતા એક પરિવારની વેદના એવી છે કે ચાગડા ગામના રહેવાસી ઠાકોર ગણાભાઈ પ્રતાપજી જેઓ દિવ્યાંગ હોઈ પોતાની વેદના મીડિયા સમક્ષ ઠાલવતા જણાવ્યું હતું કે મારો એક હાથ અને એક પગ મને વીજ કરંટ લાગતા વર્ષો પૂર્વે નષ્ટ થઈ જતા હું દિવ્યાંગ બની ગયો છું અને મારી બેન અસ્થિર મગજના હોય ઘરનું ગુજરાન ચલાવવાની જવાબદારી મારી વયોવૃદ્ધ માના શિરે હોય ઘરનું ગુજરાન ચલાવવું લોઢાના ચણા સમાન બન્યું હોવાથી અમને સરકાર અને સેવાભાવી સંસ્થાઓ મદદ કરે તેમ જણાવી આજીજી કરી હતી. જો કે ઘરના 3 સભ્યોના ભરણ પોષણની જવાબદારી વયોવૃદ્ધ માના શિરે હોય ઘર ચલાવવું મુશ્કેલ હોય જો સરકારી લાભો જેવા કે પ્લોટ અને મકાન સહાય અને જરૂરી રાશન મળે તો આ પરિવારને ગુજરાન ચલાવવામાં રાહત મળી શકે. તેમજ ચાંગડા ગામના અગ્રણી નારણભાઈ દેસાઈએ અપીલ કરી હતી કે દયનીય સ્થિતિ ધરાવતા આ પરિવાર માટે સરકારે મદદ કરવી જોઈએ અને સરકાર દ્વારા મળતા લાભો આ પરિવારને મળવા જોઈએ. તેમજ સેવાભાવી સંસ્થાઓને પણ નમ્ર વિનંતી છે કે આવા પરિવારની મદદ કરે. નોંધનીય છે કે જિલ્લા વહીવટીતંત્ર પણ આ પરિવારની મુલાકાત લે અને આવા લોકોની મદદ કરે તે માટે સમગ્ર સેવાભાવી લોકોની પણ માંગ ઉઠી છે.
આ ગામનો ચોંગડા ગામનો જ વતની છું. મારા ગામનો એક ગરીબ પરિવાર, જે કહેવાય કે આબ તૂટી પડે ને એવો પરિવાર છે. એમને 20 વર્ષ પહેલાં જે પ્રતાપજી મમતાજી એમના પતિનું નામ હતું, એમના પિતાનો એ મૃત્યુ પામેલ છે. એમના વિધવા ઓરત, એને લગભગ 80-85 વર્ષની ઉંમર છે. એમનો દીકરો છે એ રોય મોટો એક જ છોકરો છે, એને હાથ ને પગ વીજ કરંટથી કપાઈ ગયેલા છે એ 15 વર્ષ 20 વર્ષ પહેલાં. અને એમના દીકરી છે એ કુદરતી રીતે મંદબુદ્ધિ છે, એટલે કમાવાવાળો કોઈ વ્યક્તિ છે ને. પહેલાં એની મમ્મી હતા એ માં એના ભરણ પોષણ કરી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા, પણ હવે પોતાની ઉંમર થવાના હિસાબે કંઈક મજૂરી કામ બનતું છે નહીં. જો કોઈક ગામ વતની થોડા ઘણું દે તો એ લોકો ખાય છે, બાકી ભૂખે સૂવાનો વારો છે.
સરકારને શું અપીલ કરશો તમે?
સરકારને અપીલ કરો છો કે સત્વરે સાહેબ આ લોકોને ખરેખર ગરીબ પરિવારને કોઈ રોજગારી કે એવું કોઈ તકો મળી જાય કે સરકાર જો સાલિયાણું બધતો એવી તા પછી રહેવા માટે આ લોકોને મકાન નથી, પ્લોટ નથી, બહાર જ બેઠા છે એવી તા વરસાદ કે તડકો છોયો જે હોય તે આને આ છાપરું ઘણી આરું છાપરું અને આમાં અહીંયા લોકો રહે છે. એટલે સરકારને સત્વરે હું ગામ વતી અપીલ કરું છું કે એમને લાભ મળે.